આજે છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સોમવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી ચંદ્રદેવને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના વદ પક્ષની આઠમની તિથિ છે. આજે બપોરના ત્રણ વાગ્યાની પંચાવન મિનિટ સુધી ચંદ્રમા કૃતિકા નક્ષત્રમાં રહેવાના છે. ત્યાર પછી ચંદ્રમા રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે રાત્રિના દસ વાગ્યા સુધી વ્યાઘાત યોગ છે. ત્યારબાદ હર્ષણ યોગ છે. આજે બાલવ અને કૌલવ કરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા વૃષભ રાશિમાં રહેવાના છે. આજે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી વ્રત છે. આજે શ્રી કૃષ્ણ જયંતિ છે, કાલાષ્ટમી છે અને આજે જ્ઞાનેશ્વર જયંતિ છે અને આજે બપોરના ત્રણ વાગ્યાની પંચાવન મિનિટ પછી સર્વાર્થ સિદ્ધિ યોગ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના સાત વાગ્યાને ત્રીસ મિનિટથી સવારના નવ વાગ્યા સુધી હતો. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પૂર્વ અને અગ્નિ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશા પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો સોમવારે દૂધ પીને યાત્રા કરવી જોઈએ. આજે સોમવાર છે અને સોમવાર એક મૃદુ ગ્રહ ચંદ્ર દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે બપોરના ત્રણ વાગ્યાને પંચાવન મિનિટ પછી ચંદ્રમા કૃતિકા રોહિણી નક્ષત્રમાં રહેવાના છે. આ એક શુભ નક્ષત્ર હોય છે, તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિઓ માટે સારો જઈ શકે છે.